જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું KIKU recipeમાં. તો આજે આપણે મેંગો કેક બનાવીશું. તો આપણે મેંગો કેક બનાવવાના છે, તો તેના માટે આપણે રવો લઈ લઈશું. 2 કપ આપણે રવો લેવાનો છે. તો આવી રીતે આપણે 2 કપ રવો લઈ લીધો છે અને 1 કપ જેટલી ખાંડ લેવાની છે. 1 કપથી થોડી ઓછી છે, એટલે પોણો કપ જેટલી ખાંડ લીધી છે અને અડધો કપ જેટલું તેલ લીધું છે અને આ પા કપ જેટલો મેંદો લીધો છે. તો બધી વસ્તુને આપણે આવી રીતે બરાબર મિક્સ કરી લેવાની છે. બરાબર આવી રીતે મિક્સ કરી લેવાનું છે. આપણે તેલ લીધું છે એ રવામાં બરાબર મિક્સ થઈ જાય એવી રીતે મિક્સ કરી લેવાનું છે. તો જોઈ શકો છો, બધું બરાબર મિક્સ થઈ ગયું છે. હવે આપણે દૂધ લેવાનું છે. આપણે 1 કપ દૂધ લીધેલું છે. આપણે થોડું થોડું કરીને દૂધ લેતા જઈશું અને મિક્સ કરતા રહેવાનું છે. એકસાથે દૂધ નથી લેવાનું, આપણે થોડું થોડું કરીને મિક્સ કરતા જવાનું છે. તો હજી આપણે જ્યાં દૂધ છે તે લઈ લઈશું બધું દૂધ અને બરાબર મિક્સ કરી લઈશું. તો આવી રીતે બરાબર મિક્સ કરી લેવાનું છે. થોડી વાર આવી રીતે એક જ દિશામાં હલાવી લઈશું, એટલે આપણે ખાંડ લીધી છે એ ખાંડ ઓગળી જાય. તો જોઈ શકો છો, આપણે સરસ એવું બધી વસ્તુ મિક્સ કરી લીધી છે અને મીડિયમ ઠીક એવું બેટર બની ગયું છે. જોઈ શકો છો, અત્યારે બેટર ઠીક બેટર છે, પણ આપણે પછી કેરીનો ઉપયોગ કરવાનો છે, એટલે અત્યારે આવું જ બેટર રાખવાનું છે. તો હવે આપણે આ બેટરને ઢાંકીને 10 મિનિટ માટે રહેવા દઈશું, એટલે રવો ફૂલી જાય. તો આપણો રવો ફૂલે છે ત્યાં સુધી આપણે કેરીનો રસ કાઢી લેવાનો છે. તો આપણે એક કેરી લીધી છે. કેરીને આવી રીતે કટ કરી લઈશું.
આવી રીતે કેરીને કટ કરી લેવાની છે. તો આપણે આવી રીતે કેરીના ટુકડા કરી લઈશું. કેરીનો પલ્પ બધો કાઢી લેવાનો છે. તો આપણે કેરીના ટુકડા કરી લીધા છે, જોઈ શકો છો. તો હવે આપણે મિક્સર જાર લીધું છે અને મિક્સર જારમાં આ કેરીના ટુકડાને લઈ લઈશું. તો હવે આપણે મિક્સરમાં પ્યોરી બનાવી લેવાની છે કેરીની. તો જોઈ શકો છો, આપણે સરસ એવી પ્યોરી બનાવી લીધી છે કેરીની. તો આપણે 10 મિનિટ થઈ ગઈ છે, રવો સરસ એવો ફૂલી ગયો છે. વચ્ચે આપણે એકવાર હલાવી લીધું હતું, તો રવો સરસ એવો ફૂલી ગયો છે અને બેટર વધારે ઠીક થઈ ગયું છે. રવો ફૂલ્યો એટલે રવો દૂધ બધું એબ્ઝોર્બ કરી લે છે, એટલે વધારે ઠીક બેટર થઈ ગયું છે. તો હવે આપણે મિક્સર જાર લીધું છે અને આ રવાના જે બેટર બનાવ્યું છે રવાનું, તેને આપણે મિક્સર જારમાં લઈ લઈશું. આવી રીતે આપણે પીસવાનું છે, એટલે તમે કોઈ પણ રવો લઈ શકો છો. જો મોટો રવો હશે તો પણ ચાલશે, કેમ કે આપણે પછી પીસી લેવાનું છે. તો હવે આપણે જે કેરીની પ્યોરી બનાવી હતી તે 1 કપ જેટલી લઈ લઈશું. 1 કપ કેરીનો રસ લેવાનો છે અને હવે આપણે આ બધી વસ્તુને બરાબર મિક્સરમાં પીસી લેવાની છે. તો જોઈ શકો છો, આપણે સરસ એવું બેટર બનાવી લીધું છે. એકદમ સ્મૂથ પેસ્ટ બનીને તૈયાર થઈ ગઈ છે. જોઈ શકો છો, આવી રીતે આપણે બેટર બનાવી લીધું છે અને બેટર રિબિન કન્સિસ્ટન્સીમાં છે. જોઈ શકો છો, આવી રીતે રિબિનની જેમ નીચે પડે એવી કન્સિસ્ટન્સી રાખવાની છે આપણે કેકના બેટરની. તો હવે આપણે એલચીનો પાવડર લીધેલો છે, અડધી ચમચી જેટલો એલચી પાવડર લઈશું. એલચીનો સ્વાદ સરસ એવો આવે છે કેકમાં. અને હવે 1 ચમચી જેટલો બેકિંગ પાવડર લીધો છે અને અડધી ચમચી જેટલો બેકિંગ સોડા લીધો છે. તો હવે આપણે આ બધી વસ્તુને ફરી પાછું પીસી લેવાનું છે. તો જોઈ શકો છો, આપણે બધી વસ્તુને બરાબર પીસી લીધી છે. એકદમ સરસ એવું આપણું બેટર ફૂલી ગયું છે. જોઈ શકો છો, એકદમ સરસ એવું બેટર બનીને તૈયાર થઈ ગયું છે. હવે આપણે કેક ટીનને તૈયાર કરી લઈશું. તો આપણે ઘીથી ગ્રીસ કરી લીધી છે ટ્રેને અને આવી રીતે મેંદો છાંટી દીધો છે. તો બધી બાજુ ફેરવી લઈશું, એટલે બધી બાજુ મેંદો લાગી જાય. અને હવે આપણે ટ્રેમાં આવી રીતે બટર પેપર મૂકી દેવાનું છે.
તો હવે આપણે જ્યાં બેટર રેડી કરીને રાખ્યું છે તે લઈ લઈશું. જોઈ શકો છો, બેટર પડે છે તો ખબર પડે કે બેટરની કન્સિસ્ટન્સી આપણે કેવી રાખેલી છે. એકદમ સરસ એવું રિબિનની જેમ બેટર પડી છે. તો આવું આપણે બેટર તૈયાર કરવાનું છે અને આવી રીતે ડૂટી ફૂટી મૂકી દેવાની છે. અને બેટરને આવી રીતે સેટ કરી લઈશું. થોડું આવી રીતે સેટ કરી લેવાનું છે. તો આપણે કઢાઈમાં કેક બનાવવાના છીએ, તો આપણે કઢાઈને પહેલેથી જ પ્રીહીટ કરવા રાખી દીધી છે. તો આપણે અંદર મીઠું લીધેલું છે અને આ સ્ટેન્ડ મૂકી દીધું છે અને આપણે 5 મિનિટ માટે પ્રીહીટ કરી લીધું છે. તો હવે આપણે આ ટ્રે મૂકી દઈશું. કુકરમાં કેક બનાવવો હોય તો કુકરમાં પણ બનાવી શકાય છે. આપણે આવી રીતે કઢાઈમાં બનાવી રહ્યા છીએ. તો હવે આપણે ઢાંકીને 30થી 35 મિનિટ માટે થવા દેવાની છે. તો 35થી 40 મિનિટ થઈ ગઈ છે. આપણે જોઈ લઈએ. જોઈ શકો છો, એકદમ સરસ એવી કેક ફૂલી ગઈ છે. આપણે ચાકુ નાખીને જોઈ લઈએ તો જોઈ શકો છો, ચપ્પુ એકદમ ક્લીન આવે છે, એટલે આપણી કેક બેક થઈ ગઈ છે. તો હવે આપણે કેકને લઈ લઈશું અને આપણે 40 મિનિટ માટે કેકને બેક કરી લીધી છે. જો ચાકુમાં બેટર ચોટતું હોય તો 5 મિનિટ માટે થવા દેવાનું, એટલે આપણી કેક સરસ એવી બેક થઈ જાય. તો હવે આપણે કેકને લઈ લઈશું અને ઠંડી કરી લઈશું. તો આપણી કેક ઠંડી થઈ ગઈ છે. હવે આપણે આવી રીતે ઊંધી ડીશ મૂકી દઈશું અને આવી રીતે કેકને કાઢી લઈશું. જોઈ શકો છો, તેની જાતે જ કેક અનમોલ્ડ થઈ ગઈ છે. અને હવે આપણે જ્યાં બટર પેપર લગાડ્યું છે તે કાઢી લઈશું. જે નીચેની સાઈડ પેપર મૂક્યું હતું તે આપણે આવી રીતે કાઢી લઈશું. જોઈ શકો છો, એકદમ સરસ એવો આપણો કેક બન્યો છે. એકદમ સરસ એવો કલર આવ્યો છે અને એકદમ સરસ એવો સ્પોન્જી આપણો કેક બનીને તૈયાર થયો છે. જોઈ શકો છો તમે. તો હવે આપણે કેકને કટ કરી લઈશું. તો જોઈ લઈએ, એકદમ સરસ એવો આપણો સ્પોન્જી કેક બનીને તૈયાર થયો છે. જોઈ શકો છો, એકદમ સરસ એવો આપણો કેક બની ગયો છે.
તો તૈયાર છે આપણો જોતાં જ ખાવાનું મન થઈ જાય એવો મેંગો કેક. તમે જોઈ શકો છો કેટલો સરસ મેંગો કેક બનીને તૈયાર થયો છે. તો તમે પણ આવી રીતે મેંગો કેક ઘરે જરૂરથી ટ્રાય કરજો અને મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવજો અને કોમેન્ટ કરીને કહેજો કે મેંગો કેક કેવો બન્યો છે.